આપનું સ્વાગત છે. આજે આપણે સહનશક્તિ નવલકથાના એક બહુ જ રસપ્રદ અંશ પર વાત કરવાના છીએ. આ સોળ ચાર બે હજાર પચીસ તારીખનો તેત્રીસમો ભાગ છે. કૌશિકના લગ્નનો માહોલ છે, હમ, પણ હવે ઉત્સાહ થોડો ઉસર્યો છે.
હા.
અને વાત આવે છે એના ફુવા મણિલાલ અને ફૂઈ શાંતિ પર. એટલે લગ્નની પેલી બધી ધમાલ પછી સંબંધો કેવા રહેશે એની વાત.
હા, ખરેખર. આ ભાગ છે ને એ સામાજિક વ્યવહારો, આપણી અપેક્ષાઓ અને અ, કુટુંબમાં દેખાડો અને વાસ્તવિકતા વચ્ચેનો જે તફાવત હોય છે ને, એ બહુ સરસ રીતે બતાવે છે. ઉજવણી પૂરી થાય પછી જ ખબર પડે, નહીં?
શરૂઆતમાં તો જુઓ, મણિલાલ માટે બધું એકદમ સરસ હતું.
હા.
વરઘોડામાં એમનો ડાન્સ ને એ પણ પીધા પછી તો વધારે જોશમાં.
હા હા.
ગામ લોકોને બહુ ગમ્યું.
હા, અને શાંતિ વહુ પણ ખુશ હતા કે ચલો, પતિના વખાણ થાય છે, એટલે પેલું વરના ફુવા તરીકેનું માન એમને બરાબર મળતું હતું શરૂઆતમાં.
બરાબર. અને પેલી જાનમાં જવાની અલગ જીપની વ્યવસ્થા થઈ, એટલે ભીડભાડ નહીં, આરામથી ગયા.
હા.
કાંકરોલમાં પણ ફટાણા વખતે એમનું નામ લેવાયું, માન મળ્યું.
ચોક્કસ. એ માન અને મહત્વની અપેક્ષા પણ હોય જ ને. એટલે જ પેલી દારૂની સગવડ શરૂઆતમાં ન મળીને ત્યારે એમને થોડું લાગી આવેલો, કેમ કે ફુવા છીએ તો ખાસ ધ્યાન તો રખાવવું જોઈએ એમ.
હા, પણ પછી કૌશિકના મિત્રએ કરી આપી વ્યવસ્થા ખાનગીમાં, એટલે પાછા મૂડમાં આવી ગયા.
અને પછી તો લગ્નમાં નોટો પણ ઉડાવી, એટલે કે પ્રસંગનો પૂરો આનંદ લઈ રહ્યા હતા, એકદમ મોજમાં.
અને પછી આવ્યું ઘરે પાછા જવાનું. કૌશિકે કહ્યું, ફુવા, તમારા માટે ગાડી કરી છે. મણિલાલ તો રાજીના રેડ થઈ ગયા કે વાહ, ભત્રીજો સમજદાર થઈ ગયો, આપણી કેટલી ચિંતા કરે છે.
હમ ત્યાં સુધી બધું બરાબર હતું, પણ પછી
હા, પછી આવ્યો પેલો ટ્વિસ્ટ.
બહુ મોટો ટ્વિસ્ટ. ગાડી ઉપડીને કૌશિક ધીમે રહીને કહે, ફુવા, ગાડીવાળો મારો મિત્ર છે, આંગ્યોલ પહોંચે ને એને ભાડાના ત્રણસો રૂપિયા આપી દેજો. બસ.
અને આ સાંભળીને મણિલાલનો પારો ચડી ગયો.
સ્વાભાવિક છે. જે વસ્તુ અત્યાર સુધી ભેટ જેવી લાગતી હતી, એકદમ છેલ્લી ઘડીએ ખબર પડે કે એ તો આપણા માથે જ છે. એમનો બધો ગર્વ, પેલી ખુશી, બધું જ જતું રહ્યું.
પણ ત્રણસો રૂપિયા માટે આટલો ગુસ્સો? શું લાગે છે?
ના ના, વાત ત્રણસો રૂપિયાની નથી જ. વાત છે રીતની, સમયની અને અ, અપમાનની લાગણીની. જાહેરમાં કેટલી મોટી ઉદારતા બતાવી કે ફુવા માટે ખાસ ગાડી કરી છે, અને પછી ખાનગીમાં પૈસા માંગી લીધા. એમને લાગ્યું કે દેખાડો કર્યો, છેતર્યા, ગામ સામે મોભો વધાર્યો ને પછી
એટલે જ કદાચ એ ગુસ્સામાં બોલી ગયા કે કૌશિક તો બાપા કરતા સવાયો નીકળ્યો.
કે ભાઈ, કહેવું તો તો પહેલાં કહેવાય ને.
હા, અને પછી ઘરમાં શરૂ થયો પતિ પત્નીનો સંવાદ. શાંતિ વહુ બિચારી શું કરે, પરિસ્થિતિ સંભાળવાનો પ્રયત્ન કરે છે.
એમણે કહ્યું પણ ખરું કે ભાઈ, કૌશિકને કેટલો ખર્ચ થયો હશે લગ્નમાં, આપણે ત્રણસો આપી દઈએ એમાં શું? એમણે વાત વાળવા પેલું બધું યાદ કરાવ્યું, એમના ભાઈ મનસુખભાઈએ સાડી આપી, તોરણના પૈસા આપ્યા, ભાણિયાઓને કપડાં પૈસા આપ્યા.
હા, એ એમનો પ્રયત્ન હતો સંબંધ સાચવવાનો, પિયર પક્ષનો બચાવ કરવાનો, જે ઘણીવાર સ્ત્રીઓ કરતી હોય છે બે ઘર વચ્ચે સંતુલન રાખવા. પણ મણિલાલ માટે આ વાત પૈસાની નહોતી રહી.
એમના માટે અંગત અપમાનનો મુદ્દો બની ગયો હતો.
બિલકુલ. અને એ વાત ત્યારે સ્પષ્ટ થઈ ગઈ જ્યારે શાંતિ વહુ આ બધો સારો વ્યવહાર ગણાવતા હતા ને, ત્યારે મણિલાલે સીધું જ પૂછી લીધું.
હા, પૂછ્યું કે એ બધું તો બરાબર, પણ મને શું આપ્યું? મારો શું વ્યવહાર કર્યો?
અને ત્યાં જ શાંતિ વહુ પણ અટકી ગયા. એમને ખ્યાલ આવ્યો કે વાત તો સાચી છે, મણિલાલ માટે અંગત રીતે કોઈ ભેટ કે વ્યવહાર નહોતો થયો. અને આપણા સમાજમાં પ્રસંગોપાત વ્યક્તિગત માનપાનનું બહુ મહત્વ હોય છે, ભલે નાની વસ્તુ હોય.
એટલે પેલું વરના ફુવાનું મહત્વ ખાલી દેખાડા પૂરતું જ હતું એવું લાગ્યું એમને.
હા, અને એ અહેસાસે એમના ગુસ્સામાં ઘી હોમવાનું કામ કર્યું. એમનો અસંતોષ ચરમસીમાએ પહોંચી ગયો.
ખરેખર આ નાનકડો પ્રસંગ કેટલું બધું કહી જાય છે, આપણા સામાજિક વ્યવહારો, સંબંધોની જટિલતા.
ચોક્કસ. દેખાવ અને વાસ્તવિકતા વચ્ચેનું અંતર આનાથી વધુ સ્પષ્ટ ક્યાં થાય? જે ઉદારતા દેખાતી હતી એની પાછળ ગણતરી હતી. મણિલાલની પ્રતિક્રિયા ખાલી પૈસા માટે નથી, એ અપેક્ષાભંગ અને પોતાના સન્માનની લાગણી ઘવાયાની પ્રતિક્રિયા છે. આ એ પણ બતાવે છે કે વ્યવહારમાં શું આપ્યું એના કરતાં કઈ રીતે આપ્યું, ક્યારે આપ્યું એ વધુ મહત્વનું છે.
અને શાંતિ વહુની સ્થિતિ પણ સમજવા જેવી છે. બે પરિવારો વચ્ચે સંતુલન રાખવાનો સતત પ્રયાસ.
બિલકુલ. આ આખો કિસ્સો આપણને વિચારવા મજબૂર કરે છે કે આપણા કૌટુંબિક પ્રસંગોમાં આ દેખાડા અને પૈસાની લેવડ દેવડ વચ્ચેની જે પાતળી રેખા છે એ સંબંધોને કેટલી હદે અસર કરે છે. કદાચ કદાચ દેખાડા કરવા કરતાં શરૂઆતથી જ સ્પષ્ટ વાત કરવી વધુ સારી. ભલે ક્ષણિક થોડું અજુગતું લાગે, પણ લાંબા ગાળે શું એ સંબંધોને વધુ મજબૂત ન બનાવે? શું લાગે છે?